વલભીપુરમાં કેન્દ્રીય મંત્રી પર જૂતું ફેંકી ગામની અસ્મિતાને કલંકિત કરનાર શખ્સ વિરુદ્ધ મૌન રેલી સાથે પગલાં ભરવા આવેદનપત્ર પાઠવાયું. વલભીપુર ખાતે લોકાર્પણ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા આવ્યા હતા, ત્યારે તેમના પ્રવચન દરમિયાન તરસમિયાના ભાવેશ સોનાણીએ જોડાનો ઘા કરી વલ્લભીપુરની અસ્મિતાને કલંકિત કરવાના કૃત્ય સામે તમામ સંસ્થા સંગઠનો દ્વારા મૌન રેલી અને આવેદનપત્ર પાઠવવાનું આયોજન કર્યું હતું અને વિશાળ સંખ્યામાં સ્વયંભૂ લોકોએ જોડાઈ આ વર્ગ વિદ્રોહ ફેલાવનાર શખ્સ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી તેની સામે પગલાં ભરવાની માંગ કરી હતી.
આદરણીય મનસુખભાઈ ગત અઠ્ઠાવીસ પાંચના રોજ વલભીપુર લોકાર્પણના કાર્યક્રમમાં જ્યારે આવ્યા, ટાવર ત્યાં દરબારગઢ પાસે આનું લોકાર્પણ થયું. એ દરમિયાન જ્યારે સ્પીચ આપતા હતા ત્યારે ભાવનગરની બાજુનો તરસમિયાનો વતની ભાવેશ ગાબાણી સોનાણી એણે પોતે પોતાના પગમાંથી જૂતું કાઢીને ફેંકવાનો હીન પ્રયાસ કરેલ અને અમારી વલભીપુર શહેરની જનતાની લાગણી એણે દુભાવેલ. અમારા વલભીપુર શાંતિપ્રિય શહેર છે, અમારી અસ્મિતાને એણે ઠેસ પહોંચાડી છે. અમે કોઈ પણ પ્રકાર આવા કૃત્યને સહન કરી શકીએ નહીં, કારણ કે અંદર જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે જે વેરભાવ ઊભા કરવાનું કૃત્ય આણે જે કર્યું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજે આવેદનપત્ર અને મૌન રેલી કાઢી આ કૃત્ય સામે રાજ્ય સરકાર કાર્યવાહી કરે, જેની પડદાની પાછળ છુપાયેલા ચહેરાઓ છે એને નકાબ કરે એવી માગણી સાથે આજનું આવેદનપત્ર અમે આપીએ છીએ.
આજે વલભીપુરમાં જે આ ઘટના બની એ ખરેખર સખત શબ્દોમાં વખોડી કાઢું છું કે વલભીપુર એક એવું નાનું સુંદર શહેર છે કે જે ભાઈચારા તરીકે રહે છે. કોઈ પણ કોમ વચ્ચે ભેદભાવ વિના જે આ આ વલભીપુરનો વિકાસ થઈ રહ્યો હોય ત્યારે આવી જે ઘટના બની એ સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને આવી ફરી ઘટના ન બને એ માટે જે આ મૌન રેલી કાઢી અને એક ઉદ્દેશ એવો છે કે ફરી આવી ઘટના ન બને એવી મારી ખાસ વિનંતી છે.